નગરપાલિકાના કામદારો કંપનીઓની ગંદકી સાફ કરવાની કામગીરી કરે છે. જો કે આ કામગીરીમાં તંત્ર તરફથી કોઈ સુરક્ષા સાધનો ન અપાતા ઘણા કામદારો પોતાના અંગો ગુમાવી ચૂક્યા છે અને હાલ અત્યંત દયનીય સ્થિતિમાં જિંદગી વિતાવી રહ્યા છે. પોલીસ ચોપડે આવી ઘટનાઓ ફક્ત જાહેરાત સ્વરૂપે જ નોંધાતી હોવાનો કામદારોનો આક્ષેપ છે. ત્યારે નિરાધાર બનેલા કામદારો પોતાની આ સ્થિતિ માટે તંત્રને સવાલ કરી રહ્યા છે.
એપીએમ મશીનમાં પ્લેટ, સાઇડિંગ પ્લેટ આમ ફિટ કરતા હતા, તો એક અમિત શાહ કરીને ઓપરેટર હતો કંપનીનો, એનાથી ભૂલમાં થયું કે ખબર નહીં, મતલબ કે મશીન ઓપરેટ થઈ ગયું, મતલબ કે તો મારા હાથ, ડાબો હાથ ગુમાવી દીધો, મતલબ કે અડધો.
કેટલા વર્ષથી ફરજ બજાવું છું Municipality માં, અને મને વાગેલું છે કચરામાંથી, સોય વાગેલી છે હજીસણની, તો ઓપરેશન કરાવ્યું તોય પણ મને કાંઈ મળ્યું નથી સુવિધા.
નગરપાલિકાના કામદારોની સુરક્ષા વ્યવસ્થાનો અભાવ છે. સમગ્ર શહેરની ગંદકી સાફ કરનારા તેમજ શહેરને રોગચાળાથી સુરક્ષા આપનારા કામદારો પોતે સુરક્ષિત નથી. ગંદકીમાં કામ કરનારા કામદારોને નિયમ અનુસાર હાથના મોજા, સેફ્ટી શૂઝ, માસ્ક જેવા સુરક્ષાના કોઈ સાધનો અપાતા ન હોવાની તેમની ફરિયાદ છે, જેને લીધે કેટલાક કામદારો પોતાના અંગ ગુમાવી આજીવન ઘરે બેસવા મજબૂર બન્યા છે. નગરપાલિકાના શાસકો તરફથી સારવાર માટે નથી કોઈ સહાય મળતી કે નથી તેમના પરિવારજનોને રોજગારી અપાતી.
પહેરવાનું તો કશું હાલતા જ નહીં. એમને એમ જ અમારે કાસરા વાળીને નીચે ઉતરવાનું અને આખે આટલે આટલી ગટરમાં ઉતરવાનું.
કંપનીના કાયમી કર્મચારીઓને સુરક્ષાના સાધનો આપવામાં આવે છે, ત્યારે તેમના જેવું જ કામ કરતા કોન્ટ્રાક્ટના કામદારોની સુરક્ષા માટે કેમ ધ્યાન નથી અપાતું? કંપનીના અધિકારીઓ કોન્ટ્રાક્ટરો પાસેથી કામદારોની સુરક્ષા જાળવવાનો કેમ આગ્રહ નથી રાખતા, તે પણ એક સવાલ છે. કોન્ટ્રાક્ટના કામદારોને કાયમી કામદારો જેવી જ કામગીરી હોવા છતાં ઓછું વળતર મળતું હોવાની ફરિયાદ ઉઠી છે.
કોન્ટ્રાક્ટના જે કામદારો હોય છે ને, એને મિનિમમ વેજ આપવામાં નથી આવતો, પછી સેફ્ટીના સાધનો નથી આપવામાં આવતા. ખાસ કરીને એવું મેં જોયું છે કે કોન્ટ્રાક્ટના કામદાર તો જાણે પેલા અણમાનીતિના છોકરા હોય એવી રીતે એની સાથે વર્તન કરવામાં આવે છે.
નવી રચાયેલી સરકાર પાસે આ કામદારોની સુરક્ષા, વળતર, રોજગારી જેવી ઘણી અપેક્ષાઓ છે, ત્યારે સરકાર તેમની અપેક્ષા પૂરી કરી તેમની સહાય કરે તે ઈચ્છનીય છે. Bharat Chudasma, VTV, Bharuch.